ઉત્તરાયણના પર્વને હવે 2 દિવસ બાકી છે. અનેક લોકો પતંગ અને દોરીની ખરીદી કરી ચૂક્યા છે, જ્યારે અન્ય લોકો હાલ ધૂમ ખરીદી કરી રહ્યા છે. તેની વચ્ચે કાચવાળી દોરીના વેચાણ અને ઉપયોગ ઉપર પ્રતિબંધ આવતા પોલીસ દ્વારા ગત સાંજથી કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે અંકલેશ્વર શહેરમાં આ આદેશનું પાલન ન બરાબર થયેલું જોવા મળ્યું. હાઇકોર્ટના આદેશ બાદ પતંગ બજારની સ્થિતિ જાણતા લોકોએ કહ્યું હતું કે કાચ વગરની દોરીથી પેચ કઈ રીતે લગાવવા? ચાઇનીઝ દોરી તો જોવા મળતી નથી, પણ જોવા કાચ પાયેલી દોરીનું બે રોકટોક વેચાણ થતું જોવા મળ્યું હતું. વેપારીઓ પણ માલ ભરીને બેઠા છે, ત્યારે તેઓ કાચવાળી દોરી વેચી રહ્યા છે. વળી દોરી રંગનાર ગરીબ વર્ગના હોવાથી તેમને પૈસા કમાવાનું આ એક માધ્યમ છે. તેમનું કહેવું છે કે કોટન દોરી હાનિકારક નથી, કોઈ તેમને રોકવા આવ્યું નથી. જો કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આ આદેશનું પાલન થતું જોવા મળ્યું હતું.
મારું નામ પ્રવીણ મારું છે. અમે પાછલા 10-12 વર્ષથી આ સિઝનેબલ બિઝનેસ કરી રહ્યા છે અને ગઈકાલે પ્રશાસને આવીને અમને કહ્યું કે ભાઈ, પાકી દોરી જેવી રીતે કાચવાળી છે, ચડાવવી નહીં. તો અમે તો અમારું ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું છે સર, બરોબર છે. હવે આ અમારા માલનું કરવું શું? હવે પ્રશાસને ગઈકાલે આવીને અમને કહ્યું કે ભાઈ, તમે આ બિઝનેસ અને જે પાકા દોરા છે તે તમે વેચી શકતા નથી. તો અમે જે અમારું જે લાખો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તેનું શું? તો તેના બદલ અમે પ્રશાસન સાથે વાત કરીને એમ કરવા માંગીએ છીએ કે ભાઈ, અમે જે હાલ પૂરતું જે ઇન્વેસ્ટ કર્યું છે તેનું તો અમને નિકાલ લાવે, નહીં તો અમારે તો વેપારીને પૈસા ચૂકવવા એ ભારી પડી જશે. તો અમને આવાળા સમયમાં આ તકલીફ પડશે, એટલે અમે પ્રશાસનથી માંગ કરીએ છીએ કે ભાઈ, અમને આ આટલી ફેરી આ 4 દિવસ હવે ઉત્તરાયણ પર્વને બાકી રહ્યા છે અને લોકોને બી અંદર જે ઉત્સાહ હતો ને જે ઘરાકી પાણી નીકળી હતી, હમણાં 2 દિવસથી જ નીકળી હતી, તો તેના બદલ અમે હવે અમારા પાસે કસ્ટમર આવે છે અને સારી વસ્તુ માંગી રહ્યા છે, પણ પ્રશાસને એમને ના કહ્યું છે. તો તેના બદલ અમે એવું પ્રશાસનને કહીએ છીએ કે ભાઈ, અમને હવે આ વખતનું અમે જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તેના બદલ અમને આ વેચાણ કરવા દે એવી અમે પ્રશાસન પાસે આશા રાખીએ છીએ. અને આ જે અમે ઇન્વેસ્ટ કર્યું છે, જો અગર સરકાર અમને આ વસ્તુ માટે અમને જો પ્રોત્સાહન નહીં આપે તો અમારે પછી વેપારીને શું જવાબ આપવા પડશે? તેના બદલ આ માલ વેચાણ થાય અને આવતા વર્ષથી તમે જે પણ નવી તૈયારી કરો તેને અમને એક મહિના દોઢ મહિના પહેલાં જાણ કરો તો અમે અમારો માલ સ્ટોક કરતા પહેલાં વિચાર કરીએ અને આગળ જે પ્રશાસન જે રીતે અમને જે સાથ સહકાર આપવા માંગે તે બદલ અમે નહીં વેચીને જે રીતનું અમારું વેચાણ થાય તે રીતનો જ માલ અમે ખરીદી કરીશું. બસ આટલી સરકાર પાસે અમારી આશા છે અને પ્રશાસનને અમારી આશા છે કે આટલું રાઉન્ડ અમને આ માલનું વેચાણ કરવા દે તો અમારી આગળ રોજી રોટી ચાલે. અમે ટોટલી સિઝનેબલ બિઝનેસ કરીએ છીએ અને તેના પર જ અમારું ગુજરાન ચાલી રહ્યું છે. આટલી પ્રશાસન પાસે અમારી માંગ છે.